રોહિત બેટા, એ રોહિત બેટા, હવે વાત કહું.
હા.
જો મને શું કહું ખબર હે?
હા.
હવે તું ભણ્યો નહીં બરોબર, અને હવે હગું હાલ થાવું કાઠું. અત્યારે સમાજમાં કોઈ બીના સમાજમાં કોઈ બી સમાજમાં જુઓ ને તો અત્યારે વ્યવસ્થિત ભણેલો હોય છોકરો એવો ગોતતા હોય. એટલે હવે દોડી દોડી કરીને તમે પોચ હગા ખોયા. હવે જે આવે એ હગું તમે કરી લેજો, બરોબર? શું કીધું?
હારું.
હવે ચોય બેથી આવે તો હા પાડ દો, તો હવે મારી ચિંતા જાય, બરોબર? મને ચિંતામાં ચિંતામાં કેવું થાય ને જા તણ હેડ ખેતરમાં જતાય તું, અને આપણા એરંડમ પોણી વળવાનું ચાણી તું પૂછતાય, બરોબર? અને હું એટલું ફોન કરું હો.
હારું હેડો. હું જઈને આવું તો.
હા, પૂછીને આવજે. લો, મારે છોકરો મારો ભણ્યો નહીં, અને હવે વહુ લાંબી હારી રૂપાળી. હવે ભણ્યા હોય તો કોઈક હાલે, અને એમાં હવે હગું આવે ને હવે આવ્યું છે ને એક ભાઈબંધ કહે છે કે તમારા ભાઈને કહું તો મારા છોકરા સમજાવે, બીજું કોઈ નહીં. કે હવે ચિંતા છે મને. ભાઈ આવો આવો.
હા બોલો.
બે એટલે હું ચિંતામાં છું,
હા આયા. શું ચિંતામાં છો એવી?
બરોબર? અને હું શું કહું ખબર?
કહો.
હવે રોહિતને જો હગું થયું હોત ને તો સારું.
હમ.
તમે મારો એક ભાઈબંધ કહેતો હતો, બરોબર?
હવે
હા, એનો જ ફોન આવે લાગે.
ઉપાડો, વાત તો કરો.
હલો, હા બોલો વિઠ્ઠલ, મજામાં? બસ મજામાં. એવું છે એમ? હા, ના ના, એટલે હું તમને ફોન કરવો જ તો, પણ આ તમારો આવ્યો, તમે પેલી આગાહીની વાત કરતા હતા ને મારા છોકરાનું, એવું છે એમ? એવું એમ? ના ના, વાંધો નહીં, બરોબર. છોકરો તો લાઇટ ફિટિંગમાં જાય છે કે? હોવે, એ સારું સારું. તો તમે આવો ને તો હું તમને બતાવી. મહેમાનને બધા આવશે એમ? ના ના, પહેલાં તમે એવું હોય ને તો મારા છોકરાને બતાવો, તમે મારા ઘેર આવો અને બધી વાત કરો હો. એ સારું, એ હા, એ હા. જુઓ ભાઈ, હવે એનો વિઠ્ઠલનો જ ફોન હતો કે હું એક જગ્યાએ હગું સારું છે કે બોર છે અને થોડી જમીન છે, સોળી 10 ભણી છે.
હા બોલો. હા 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 બરાબર.
એટલે મેં કીધું આપણે જો છોકરો ભણેલો હે, એટલે કીધું આપણે ચાલશે.
ના.
કીધું રોહિતને તમે થોડું સમજાવો, કે રોહિતને કહો તમે કે હવે બેટા જો તાર બાપો સાચે આવી અને સમજાવો, તે હગું આટલું હા પાડી દે.
હા. ના, એ તો વાત સાચી તમારી, કઈ ખરી વાત.
કેમ કે મારે ચિંતામાં હે ને, મને ચિંતા ખાઈ જાય છે, બોલો.
તો મારું હા,
આટલું હગું થઈ ગયું હોત ને તો મારા જીવને શાંતિ થઈ જશે એમ.
હવે ના ના, આપણે જો સારું હોય તો છોકરાને હકું કરી દેવું.
ના ના કર દો. તમે ચો જતા પાવડો લઈ?
આ લેનનું પાણી વાળ્યું હતું એડામાં, પણ એ પાણી ઓછું થઈ ગયું તે પાછો આવ્યો અને તમારો ફોન આવ્યો, રસ્તામાં જ હતો હું.
હવે પેલા હાલ ફોન આવ્યો તો એટલે આવે જ છે હવે.
આવી છે તો આવતા હોય તો સૌથી સારું.
હોય એટલે હું શું કહું, આપણે હાલ તો બે ભાઈઓને વચ્ચે રાખવું કે ભાઈઓને બીજાને કેવડાવવું કેવું પડશે એમ.
બોલો. ના, કહેવું પડશે.
પણ એક કામ કરો ને, પહેલાં આવો શું કી, એ વાત તો સાચી હે, પણ હું શું કહું, પહેલાં આવવા તો મહેમાન શું કી છે અને પછી આપણે એને એવું છે ફોન કેમ બોલાવી દે.
એ આપણા ભાઈ જ છે કે. હા હા હા, તો કોઈ વાંધો નહીં, એવી રીતના બોલાવો બરાબર.
હો હા, બોલાવા તો પડે, બોલાવવા પડે.
પણ બોલાવો તો પડી, ના બોલાવવા પડી? તાણી બોલાવવા પડી. ભાઈથી ભાઈ સોનું ના રખાય.
ના ના ભાઈને કહેવું પડે.
હા, ભાઈથી સોનું ના રખાય.
અને
ત્યાં કઈ આવી
એ હાલ હવે કહેતા હતા હમણાં લગભગ રસ્તામાં છે, હાલ આવી જાય.
એવું છે.
ઓવે
હા, હેડો તો આબા દો બરાબર. હેડો તો હું ઘેર જઈને આવું, એટલે ઘણા આવી જાય.
સારું તો એટલે ગળા આવી જાય.
હા, તાર હું પાવડો મેલતો આવું.
હા હા, મેલીને તરત આવજો પા હો, નેકડી જેલા છે કે.
હા હા હા, કોઈ વાંધો નહીં. કદાચ આવી ગયો, હું આવ્યો ના, મને ફોન કર, હું આવી ગયો.
હા હા, એટલી ઘણા હું એવું છે, મારા ગાય બઘા પડે કે તો થોડો ચાર નાખી દઉં.
હો હોય. ના ના, બરાબર. હા, હેડો તો હું આવું તાર. હો, એ હોય.
એ હા.
હા.
રોહિત બેટા, એ રોહિત, પેલા 3.75 વર્ષે જો ક્ષેત્રમાં જઈને આવ્યો?
હા બોલો. ક્ષેત્રમાં જઈને આપણે પોણી કાલ વળવાનું હે.
એવું છે એમ?
ઓવે.
સારું કે વધો નહીં.
હા બોલો.
અને હું શું કહું, આ વાળ ચમ આવા કપાય?
તમે શું તો હારા તો કપાય.
આ કુકડા જેવા વાળ કપાય.
ના કાકા, બસ તો લાગી.
હવે એક કામ કર, મહેમાન આવે છે તો ફટોફટ નહીં તૈયાર થઈ જાઓ.
હા. મુ એ હારું વડો.
હોવે હો, ફટોફટ તૈયાર થઈ જાજે પા, અને આવે પાછા ઘેર.
હા
એટલે આ વિઠ્ઠલ આવવાના હતા એટલે રહ્યા. અરે મારા ભાઈએ એક તો જોજો કે આવું શું કહીને છે, અત્યારે આયા નહીં. એટલે આ વિઠ્ઠલ તો આયા હો. હવે અમારા ભાઈ શીખે ચો રહ્યા હી.
કાળુ,
હા હાવડા વિઠ્ઠલ.
તમારો જલસા, તમે તો જબરા ઊંઘ્યા હતા.
એટલે અમારું મન દોડે જલસા.
હા, એટલે આ મુવાડી શું થયું ખબર હે?
શું કહો?
આ નિહાળમાં જતો રહ્યો કે પેલા ચૂંટણી કાર્ડનું નહીં ચાલુ, તે ડોક્યુમેન્ટ જમા કરાવવા જો કીધું સ્માર્ટ કાર્ડ આવી જાય, ખોટું હમણાં રદ થાય તો ધક્કા ખાવા એના કરતા આપણે એક ધક્કે પટી જાય, એટલે જ હતો એમ.
હા હા, એવું છે એમ? ના ના સારું છે, બસ શાંતિ.
બોલો બીજું શાંતિ ને?
તમારે તો ઘઉં આયા ને 3 વીઘા?
ઘઉં આયા કે નહીં? ત્રણ વીઘા આયા.
હા, અમારે તો ઝાર હતી 2 વીઘા જેવી, તે 6 બોરી થી.
જાર કેટલી થઈ?
ઝાર હારી હતી, ઝાર હારી અમારે પાછી.
તો તો સારી થઈ લ્યો. હા, હું કીધું લાવો તાણ હવે કીધું.
એટલે અમારે રોહિત તો જો, રોહિત બેટા, એ રોહિત બેટા, એટલે જો રોહિત પોણી લાવજે લોટો ભરીને.
બોલો. લાવો.
રોહિત નો એમ.
કેવું ચાલે? હા હા, મારા છોકરાનું નામ રોહિત છે.
કેટલા છોકરા હતા?
બરાબર, મારા ફોન તો જો, મારા રોહિતને આપવા દેજો.
અમારા ભાઈને ફોન, રોહિત ફોન કરજે, ફોન કર કાકા તારા.
લો. હા. લો કાકા, વાત કરો તમે.
હલો, કેટલે રહ્યા ભાઈ? આ મહેમાન આવ્યા હતા. હોવે એમ, જલ્દી આવો તો હો. એ સારું સારું.
અરે રોહિત,
લાવ લઈ જાવ લોટો.
આ રોહિત તમારો.
હે
હોવે
હા, ચેવડો થઈ ગયો. આ આવડું હતું તાણ જોયું તું. હા, નેહાળ હોય ના જાતું.
ને હા મને જાતો અને જેમ તેમ કહીને 10 પાસ કરાવરાયું
હા, તો કરાય, પણ તો આગળ ભણ્યો ના.
નહીં.
હવે એને જ ભોગવવાનું છે કે.
હવે એને જ
હા, હવે નોકરી વોકરી જવું હોય છે તો કોણ હાલશે એને નોકરી? 10 પાસ અત્યારે મામૂલી દુકાનમાં જાવ તો હવે તો 12 પાસ માગી, હવે 10 પાસનું કોઈ હવે વેલ્યુ જ નહીં રહ્યું અને ઉંમર થઈ ગઈ છે.
તાણે વાત સાચી છે.
શું કેવું?
હોવે
હા મહેમાન. હા અલ્યા, અરે તમે હા, રોમ રોમ રોમ.
અલ્યા ડોરે, તમે ચો હોય ભીટકણા એવું હે?
જો આ તમારો ભાઈ તાણે
અલ્યા ના ના,
અમારા ભાઈ સામે તો
તાણી શું,
અલ્યા હવે તો ઘણું હોય ભેળું ભણ્યા.
એવું છે,
તાણી શું? હવે બોલો,
ઓવે તાળી
એવું એમ
આ વિઠ્ઠલ આવડો હતો તાણે ઓમ જેમ તેને ઈટાળા જાય મહિના આવતો મને જ પૂછી દે તો ઈટાળા જબર મસ્તી કરતો લ્યો
મસ્તી એટલે અમારી બેન હા ખૂબ મસ્ત.
મને તો ખબર જ નહીં કે તમે ઓળખો હો ભાઈ.
એમ. પણ મને તો તમે નોમ લીધું ના એટલે મને તો શું ખબર પડે તાણે.
હા એવું છે એમ.
હા હા, કેવું ચાલે બોલો?
આપણે સારું આયા કીધું કોકનું સારું થતું હોય તો આપણે શું વાંધો હે?
હા, હગું હીરા કરાવે એમ.
હોવે આવ્યા.
એટલે શું ખબર હે કે મારે એક સંબંધી હતા કે એ કે અમારે હગું કરવું હોય તો કીધું લાવો ને, કીધું પેલા ભાઈબંધને પૂછી લઉં, કીધું કેવું રહે હે, તો કીધું નજરે કાઢતા રહો આ છોકરાને.
હા, હોવે હોવે હવે ના ના, સારું હોય તો હગું તો કરી નાખો.
અને એ તો કીધું આપણે કે એવું મોનજી, હા આપણે કીધું એટલે ફાઈનલ.
હોય એવું છે તો બરાબર હે.
એટલે રોહિત હાલ શું કરે તમારે?
રોજ હાલ તો લાઈટ ફિટિંગ નું કરે બધું.
તો આજ ઘેર રહેશે એમ?
હવે આજ ક્યાં છે
બરોબર હે. ચો જો રોહિતને બોલો.
રોહિત? ઓમાય બેટા, ઓય બેસ, ઓમાય બેસ, ઓય બેસ.
શું રોહિત ઓળખી?
બોલો. ના તમને નહીં ઓળખતો.
ચોથી ઓળખી તું આવડું હતું તાણ આવ્યો તો હવે આવ્યો તાણી.
તને તો ઘણો રમાડ્યો હે તાણે શું
તું તો આમ હેડું એટલે 10 રૂપિયા લીધા વગર તો જાતું ના, કોઈ બેહી રહે તું ખહતું જ ના.
જાતો ના, વાત સાચી હે એમ કે. બોલો.
અને હાલ તો જુઓ મુસ્તા દોરા બોરા સ્ટાઇલિશ બની ગયો હે.
હા,
હાલ તો જે તે છોકરાને જોઈએ અને મારે આ લાવવું હે, આ લાવી હે, ભણ્યા હોત તો કોઈક આગળ આવત, કોઈક નોકરી મળી હોત તો સારું.
હા હા હા, બાઈકોના સાધનોના વાત લીધા કર્યા વગર ભણવાના વાત લીધા હોત તો કે પેલા ફલોણા છોકરો ભણત લાવો, મારે એવું ભણવું હોય તો.
કોઈ નહીં તો મુઠે ચડાય અમારી અમે કન એટલે આ તો મને બોલતા.
હવે તમે રહેવા દેજો. તમે શું ભણીને દાદલ માર્યા છે?
હું તો નહીં ભણે, તો સાચી વાત હે.
2 વાગે ઘેર હેડ દો, હેડ વિઠ્ઠલ હેડ ઘેર, આપડે તો નહીં મજા આવે હોય.
2 વાગી એટલે અમે તો નીકળી જતા ને હાલમાંથી.
એટલે ઉત્તરાયણ આવે ને એટલે બધું પતંગો ચગાવે. 2 વાગે તો દફતર લઈને, મારું દફતર લઈને જો આવતો અરે બોલો, મને ભણવા નહીં દીધો.
હા, તાણી શું
હવે ભણ્યા હોત ને તો આપણી જિંદગી સુધરે ને આપણા છોકરા નહીં સુધરે આપણે, બરોબર?
એ વાત સાચી. હા,
પણ આપણે જ ભણ્યા ના એટલે શું કરવાનું?
બરાબર. હવે એ વાત બધી
ચલો પગાર રોહિત
મારો 11,000.
ક્યારે જાય?
એટલે આમ
છોકરો તમારા જેવો નહીં, સીધો લાગે. તમે હવે સુધર્યા હો હો ઉંદેડા ખાઈને મનીભાઈ પાટે બે થઈ.
ના, અમારે યાર
શું કેવું?
આ બધું ફૂટી ગયું પી પી.
એ તો અંદર તો બધું ખોખલું જ છે, આ તો બહારથી સારા દેખો.
ઓવે ખોખલું જ છે.
હવે સુધર્યા શું કોમનું?
બે તો ટકા આવી રહ્યો એમ તાણે.
આ તમારા લીધા છોકરો ભોગવે ખબર આ ચેવડો થયો. આ તો હું થોડું લમણો રાખ્યો જ, કીધું લાવ આપણે થઈ જાય તો સારું.
ના ના, વળી થઈ જાય સારું કે.
અને હોમે હગું સારું છે, સોડી ભણેલી છે, ગરીબ ઘરની છે, આપણે કોઈ પૈસાવાળી નહીં, એટલે બધી રીતે તમારે શાંતિ છે. અને હોમે તમારે જેમ ભાઈબંધ જ છે, એટલે મોન છે આપણે કેવું, સમજો?
હું શું કહેતો હતો ખબર?
હા,
હા ભાઈ, તમે વાત કરો ને દાગીને.
અને દાગીના
દાગીના તો મહેમાન હાલ મને ખબર નહીં, પણ તમારો શું ધારો છે એ તમે કહો, તમને ખબર પડે.
અમે તો બે દાગીના લાવશે, પછી પોચ માગીને 100 માગી તો ખોટું પડે.
ના ના, વાત સાચી. હાલ અમે ભાવ છે પણ
વિઠ્ઠલ શું કેવું આમ તમારે કેવું? અત્યારે ભાવ તમે ચોદીનો સોનાનો તમને ભાવને જ ખબર હે ને તાણે.
હા હો, ભાવ તો ચોદી 1 લાખ, હા, 60 પહોંચી.
પેલા તો 1,60,000 છે, 1,20,000 છે સોનાના.
વાત સાચી છે.
તો ભાઈ એવા એવા પોચ દાગીના હોય તો ચો પોકે
ના ના,
અમારે ધારાની અંદર હે ને
કો હડો. અને અમારા ઘર છે થોડુંક મંદુ, બરાબર?
એ તો જોયું એટલે તો થોડો
હા બસ તાણે.
મંગળસૂત્ર અમે લઈ જશે અને કોઈ તો જોજરી કોઈ તો હેર અમે લઈ જશે.
ના ના, એ તો જોવે જોવે જ ને, શું કેવું, એમાં કોઈ ના હોય, કલ્લા હોય જે હોય, પણ બધા દાગીના ના જોવી.
હા કલ્લો હોય, કલ્લો હોય, ના કલ્લો હોય, કલ્લો હોય.
હા, એ તો બરાબર.
મને એટલી ખબર પડે હાલ ભાવ પ્રમાણે.
હા હા, મગું એમ કહેવા માંગુ.
શું કેવું, કોઈના વાદાવાદમાં દાગીના ના કરવા કે કોઈ વાદાવાદમાં કોઈ વસ્તુ બધા નવું જોડવું નહીં.
હા, એ તાન વાત એમ છે ને તાન.
જેમ કે હાલ જેવું થઈ ગયું છે, જુઓ, મહેંદી રસમ આવી ગઈ રોહિત બેટા, મહેંદી રસમ લાવી, હલ્દી રસમ લાવી, આ નવો ખોટો ખર્ચો બાપાને હાલતો ના. તો વિવાહ થઈ જાય તો સુખ શાંતિ પરણી જા.
અને હું શું કહું ખબર હે?
આપણે ઢોલથી
અમુક લોકો કેવા હોય છે કે એ લોકો પાસે બહુ રૂપિયા હોય ને એટલે પાંચ પાંચ છ છ દાગીના લઈ જાય, પણ એના માટે આ ગરીબો અમારા જેવોને શું થાય?
હા, પણ એના વાદે આપણે જ મરાઈ જાય ને. હા, આપણા જેવા મરી જાય.
ના ના, વાંધો નહીં, વાંધો નહીં.
પછી એ લોકો પકડીને બેસી જાય કે ભાઈ પેલાને તો પાંચ દાગીના લાયા હતા, અમારે એટલા જોશી, તો આપણે ચોથી લાભા.
હા, એ તો સાચું જ છે કે તાન વળી.
ના ના, વાંધો નહીં, આપણે હોમે વાત કરી દે. હા, ભાઈ બંધ જ છે, આપણે કેવું મન રાખશે.
હા
આ છોડી ગરીબ ઘરની છે એટલે તમારે હોય હમું થઈ જાય, સમજ્યા? પણ એ એક વાત પહેલી કહું હું કે આ વાને દારૂ
કહો. ના, તો નહીં પીતા.
હાલ શોખી ના જ પીતા, પણ વહુ આયા પછી પીવો ના જુઓ, જો મને ઠપકો ના અડવો જુઓ.
હા હા, એ ખરી વાત છે, ખરી વાત.
શું કેવું,
કાળું શું કીધું?
દારૂ છોડવો પડશે.
આ મારી તબિયત ખરાબ છે ને, તમે
હા
આ બે અટક આયા એ મને વાત મળી છે,
દારૂ તો છોડી દીધો,
હા,
એટલે હવે સુધરી જો સારું હોય. અને હું તમારા અમુક લમણો નહીં રાખ્યો, આવાના અમુક રાખ્યો કે આપણું છોકરું ગરીબ છે,
છોડી મેલો.
આ તો હારા કહેવાય, કરાવે ને કે કોઈ ના કરાવે, કોઈ ના કરવા દે.
તાણે ખબર હોય તો કોણ કરવા હક.
ના, વાત સાચી તમારી.
તમારે નક્કી જેવું સમજવાનું, ચિંતા કરવાની નહીં હવે, એટલે તમારે એટલી શાંતિ.
હા, બધા શું રહેવા દો.
શું કેવું, તમારી આયા તો તાર તમારે ડોશી સુતર તપેલા સોળથી ચા મેળવાનું કીધું તોય
પણ એ તો હવે અમારે તો સોળે છે, અમે તો ક્યાં ના પાડી.
બસ, તો ઘરની આપણું ઘરમાં જ રાખો તાણે.
એ વાત સાચી, પણ અમે તો પરણેલા છે તો તપેલો ખરે, તમે તો વગર પહેરે કોણ તમને તપેલો સોળે?
એટલે મહેમાન આ તો મજાક કરી હો પાછા.
આ તો અમે બે જણા હા હો કાળો ઓવે પાછું.
હા, બહુ નાટક કરે એટલે અમાર બેન તો હેડી જાય.
ઓવે અમારે બેન હેડી જાય.
નવ હા લંગોટિયા મજા આવી જાતે.
બે ગોઠિયા હા અમે પાછા ઓમ ને ઓમ રહી ગયા હે.
મારે તો આ રોહિતને બહાર થઈ જાય ને હગું તો બસ વાંધો.
રોહિતને તો કીધું ને ફાઈનલ.
જુઓ રોહિતનું આપણે નક્કી જેવું જ છે. હું કહું કે તમારે નક્કી જેવું હોય, ખુશ થઈને તમે તાર ગોળ ખવડાવી દેહો ને તો વાંધો નહીં.
એવું છે એમ?
એ વાત સાચી કે હમણાં કેવું છે ખબર કે આડું આબા વાળો કોકની ચડતી ડેરીમાં પગ નાખવા વાળા ઘણા હોય,
હા કર્યું.
હા હા,
એટલે એ ધ્યાન રાખવાનું. બાકી મારી વાત જોણ એટલે
આમાં ઘરના ઘરના આપણે હાલ જોવાના એમ બાર વાત હાલ પાડવી નહીં.
તમારા નક્કી જેવું જ છે, કોઈ ચિંતા કરવાની નહીં. એટલે એ બાબતે તમારે શાંતિ છે. શું કેવું ડોમરે?
હા એ વાત સાચી, રાઈટ વાત છે, ખરી વાત.
તાણી શું કહું, તમારો ગોઠો ચઈ ગયો
બોલો. ગોઠો આ તો ફરવા ગયો.
કર્યો ને તમારે જીવો? અમને ખબર હે કે તમારે જીવો જ થાય રખડેલ.
મારા જેવો જ છે, વાત સાચી હો તમારી કે.
તો કે એ ના ભણ્યો, તમે નહીં ભણ્યા.
હા હવે
વડ એવા ટેટા ને બાપ એવા બેટા.
હા એ વાત આવી, પણ તમને એક વાતની ખબર હે ગોઠાની?
શું બોલો?
ગોઠો 420 માણસ છે અમારે.
420 ની 540 ગયો હે રહ્યો. કેમ કે તમે 420
હવે આ પેલી એને કૂતરી દે ને કીકુલિયા રમાડ્યામાં તો ઊંચો નહીં આવતો.
હોય
બે કીકુલિયા તો મહી નાખ્યો તાણી.
કને એને હવે એને શું ખબર પડે? તમારામાં બુદ્ધિ નહીં.
બોલો એમાં બે તો મહી નાખ્યો, હવે બે ત્રણ છે કીકુલિયા.
એ હરું પારો પછી શાક ને રોટલો મોઢામાં ગાલીને ખવડાવતો હોય તો મરીએ જ હોય.
હા પણ એ તો હવે તાને હવે છે એવો છે, શું કરું તો હેડો.
ના ખોય તો હરું પારો ના મોઢામાં ગાલવાનું હોય.
સુધરતો નહીં, સુધરતો નહીં
તમે મોઢા થા તમને એ મોઢામાં હરું પારું ગાલશે તો અત્યારે ઓર રાખજો.
તો મમ્મી એ મરી જા હાલા. એ વાત સાચી તમારે કેવી.
લેડો મહેમાન, આ તો અમારે આમાં તો વાંધો નહીં, તમે ખોટું ના લગાડતા.
ના ના,
લડો આવજો તાન.
ભાઈ હોય તો હું જઉં, તમે તાર પાકા પાય સમજજો. હવે મારે થોડું મોડું થાય એટલે હો.
ના કાળું વિઠ્ઠલ બોલે ફાઇનલ આપણે
અને વાપરો, પૂછી લો ભાઈને.
તમે રોટલા ખાઈને જાઓ તો
ટેમ નહીં હોય હવે હાલ
એવું છે એમ?
મોડું થાય એ આયેલા હે આપણા એ ઢોરમ બોરમ પૂછો એટલે મારે તાણે.
ટાઈમ નહીં એમ. હોવે તબેલો બબેલો હાલ ફાયર ને ભાજ્યને એમ કે મુલ બતાવી કે હવે જોવાનો ટાઈમ થયો.
હા હા
હા તો ફોન કરજો હો.
જો હું જઉં તમે રોહિત ચિંતા ના કરતો.
લડો તાન આવજો તાન. હા
અને વાપરો, એવું હોય ને તમારા છોકરાને છોડી બતાવી હોય ને, હા તો તમે એક હું ફોન કરું એ દાડે લઈને એક જણો આવજો. ડોમરા તું જ આવજે ને, આપણે સારું હા ચાલશે.
હા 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 હું આવ્યો, હું આવ્યો, હું હેડો, હું આવ્યો, હું આવ્યો હેડો હંગાત.
શું કે અમારે ડોમરો આવે એટલે બધું આવી ગયું, એટલે
એ હારું,
હા
અમારે પેલી દાગીનાની વાત થઈ જાય અને આ થઈ જાય, સમજે?
એ હારું,
ના દાગીના તો દાગીનાનો ખુલાસો વિઠ્ઠલ પાડવો પડશે.
એ હારું,
હા એટલે હું પાડ દે, પણ તમે જે દાડે આવો ને નજરે કાઢવા એ દાડે વાત થઈ જાય છે આપણે, સમજ્યા કે?
ઓય હા બરાબર બરાબર, કોઈ વાંધો નહીં.
એ હારું.
લેવડો તો હું જાઉં, મારું મોડું થાય. હે રોહિત હો
સારું, આવજો.
હેડો તાન બોલ્યું થોડું માફ કરજો. હા ઓય પાછી ઓમ રીના ચડાવતો પાછી.
જા જા હેડ હેડ તાણે ના સડે એમ તો તાણે નવી એટલે ઘૂઘરા જેવી તો
ઓય પાછા લે હેડો તાન. એક્ટિવા નવી લાવી તમે તો. હા શું વાત છે? ઓહ તારી.
એટલે શું ખબર હે?
હા, ઓવે.
આ દૂધ ભરવાનો વખો પડતો કે, એટલે આ રસ આપણે કુવે, એટલે ગામમાં જાઓ શાકભાજી જે છે લેવા તો આ આમ કોનો અંબોડ્યો ને જતા રહ્યા, એટલે શાંતિ બીજી સમજ્યા.
ના ના ના, જુએ સાધન તો જુએ. જતા રહ્યા, ખરી વાત. ના ના, નવી લાવી સારું હેડો તો લાવ્યો સારું હેડો તાની તો પછી હું બે લાવજે આવું.
એટલે આ હા તો તમે ઓટો મારજો.
હો, ઓટો મારું લે હેડો, આવજો તાણો.
શું કેવું ડમરા, શાંતિ લેડો હું જઉં તો હો.
હા, શાંતિ શાંતિ. હા
અને આપણે પેલી ચિંતા ના કરતા.
હા હા, એટલે આવજો હો.
હા હા.
એ ભલે ભલે.
આવજો કાળુજી.
પેલું તમે કાલ નિહાલ નતા જાય ને, બેનનો ફોન આવ્યો હતો મારા ઉપર કે મિલો આજ ભણવા નહીં આવ્યો.
માં તો નહીં જાઉં જો.
એટલે ચમ નહીં જાવું? ત્યાં પોલીસની નોકરી નહીં લેવાની?
હા,
તો તું કે મારે ભણવા નહીં જાવું?
મારે તો પોલીસ બનવાનું.
પોલીસ બનવાનું હોય તો એના માટે ભણવું પડે, ભણવું પડે.
હા હા.
કાલથી જાય કે નહીં? હેડો તો.
આ બોલ ખાય.
અલ્યા બોર હી હોય હોય બોર બિલા સી તો ખરા બોર હો.
હા,
ઉપર હું પાડું. બોલો ભાઈ.
પૈસા તો આલો.
એટલે તાર નામ કોઈ બંધ થાકી. બોલો.
આપણે આ હાઈવે પર જવું હોય તો?
આવ્યો પછી આવો ને તો અહીંથી સીધા હેડા જો. અહીંથી ખાલી વરુકો આવશે, અહીંથી ઓરજો રાખ ખાલી ડાયરેક્ટ હાઈવે.
સારું સારું સારું. તમે શું કરો, શું કરી છોકરા?
હા અરે
બોલ ખાતો તો.
બોર ખાતો હતો, શરમ વગરનું છોકરું પૈસા માગે.
આ છોકરું તો શરમ વગરનું હોય. તો
આ હું હોય આપણે પેલા કાળું પહેર્યા ઓળખ્યું કાળું?
કારું ભાઈ આયા ઓરચા ઓરચા
હા તો એને હું થોડો હગાની વાત નાખવા આવ્યો હતો કે
એવું છે એમ? તો અમારે મહેમાન થયો તો મહેમાન તો લે મહેમાન તમે બુડા વહેલા કહેતા નહીં.
હો
અરે મેં તમે હેડ છે.
લે લે છોકરા,
ના ના કોઈ નહીં લેવા. એટલે કોઈ નહીં લેવા, કોઈ નહીં લેવા.
એ તો જો આઠ લોપા કરે બાપડો.
એટલે
લેવડો હું જાઉં.
ત્રણ ચાર. હા
શું હતો ભાઈબંધ મારો?
આપણો ભાઈબંધ તો એની વાત જ ના થાય. આપણો ભાઈબંધ, તમારો ભાઈબંધ હવે છે, મારો તો જૂનો ગુઠિયો હોય રહ્યો. અમે તો બે જણા ભેગું ભણતા.
આપણે રોહિતને એને હગું કરાવે.
હે ના ના,
લો કાકા ગોળ.
ધૂપ કર્યું આપણે.
હા, થઈ ગયું કમ્પ્લીટ.
લો ભાઈ, આપણે આ હરગુડી માતા છે ને મોનતા મળી રોહિતના હગાની.
કોની મોનતા મોની હતી તમે વળી?
આ રોહિતના હગાની.
એવું છે? આ તો હરગુડી માતાનો એમ.
હોવે હોવે.
રાજાને ભલું કરજે, કાળુના છોકરાને સુખ શાંતિ હગું કરાવજે, વિવાહ કરી દેજે.
રોહિત બેટા તે લીધો
હવે મેં તો ગાધો મૂકી દો પેલા.
ના ના, મોનતા કરી મોની સારું કર્યું તમે.
આપણો માતાનો હાથ કેટલો હે?
હાથ ખરું તમારા માતાનો. બોલો, શું ચાલે હવે?
બસ આટલો શાંતિ રોહિતને હગું થઈ જાય ને તો શિયાળામાં વિવાહ કઈ નાખવાય.
હા, વોશિંગ મશીન કરી જ દો તે તાર.
હાવ ખર્ચો ખર્ચો દેવું જ દેવું, લોન લેવી લોન લેવી, પણ વિવાહ કરી નાખવાય.
હો હા, પૈસાથી જ નહીં ભાઈ
પૈસા પડ્યા એવા તો.
એમ.
હોવે, જરૂર પડશે તો તમારા પાસેથી લેવી, થોડા લોન કરી દો.
હા હા, હું ટેકો કરી એમાં શું કામ કપડો પણ વિવાહ કરી નાખો આપણે.
હા,
હા કરવા.
આવો આવો નવગણજી,
અરે આ તો બે ભાઈઓ ભેગા થઈને બેઠા લ્યા.
આવરા નવગણજી, આવરા આવરા આવરા,
ઓય ઓય ઓય
આવો.
આવો રામ
આવો.
લો, હા મોનતાનો
રામ. મારો છોકરો આવી ગયો. હા હા
શેનો ગોળ આવ્યો?
હા, અમાર રોહિત ને હગાનો મોનો તો અમાર હગુડી માતા નહીં એનો.
ઓવે ઓવે, એવું છે એમ?
એટલે હવે રાખો.
મને હમણાં મહેમાન તો ભેગા થયા હતા કોક એક જણા બાબા ભૂલી ગયા હતા, ઊંધા રસ્તે જતા હતા કે ઓવે, તો તમારા નામ હતા કે હું કારોબારની હગા માટે આવ્યો હતો.
એવું છે એમ?
હું બરાબર હતા એમ?
એ અમાર ભાઈબંધ હતા. હોવે.
એવું છે એમ?
અને તમને ચોકડ મળ્યા હતા?
આ હોય ચોકડી પર.
એવું હે?
ઓવે, આ છોકરા કે મારે બોલ ખાવા કે હું એને બોલ પાડતો નહીં, મહેમાન આયા.
કાળો વાઈન મળ્યા આજા હોમાં ધચ્યા, પણ એના કરતા કોઈ કૂતરું એને હોમાં ધચ્યું હોત તો સારું.
હા, વાત સાચી.
હા, શું કેવું આમ?
હવે હે ને મને હારું મનમાં શક થાય કે અરે અહીં કોક લોતો ના માર્યો હોય
આ તો ભેડા મારશે, તમને ખબર હે ને?
એવું જ લાગે છે.
ઓવે પાછો જો આમ હું તમને કહું પાછો.
હવે
દોડો કાકા, લુગડો તો લઈ આવ મને વિવાહ.
હા, લુગડા લુગડા શું કરવા તારે?
કોના વિવાહી જોઈતા ના
વડા.
તાણે શું નક્કી હાટે જ છે અમારે તો.
ચા નહીં? આ હગું ફાઇનલ હે?
તાણે નક્કી કરેલું અમારે તો.
એવું છે એમ?
હવે લુગડા જો તારે શું કરવા?
એ ઘરમાં.
લગનમાં? પણ લગનમાં લઈ હાલતો નહીં પહેરવા કે?
હાલ લઈ આવ તો જો.
અરે રૂમમાં કાકડો પડ્યો હતા, કાજીનું પહેરવો હે ક્યાં?
સમજ્યા? આપણે તો બાબા લીયા છે પછી
લુગડો તો લઈ આવવા પડશે.
હા બેટા, તને લુગડા તો લઈ આવજે, વાત સાચી હે. અને રોહિતના વિવાહે તું કાળુભાન કે, કાળુભાન તને ટેટાઈ ફોડવા હાલ છે, લુગડા લઈ આવજે. કાળુભાન કે, કાળુભા મને લુગડે તો લઈ આવવા જ પડશે. કે કાળુભાન તું તાર
કાળો બાળો મને તો લુગડો તો લઈ આવવા પડશે.
બેટા આપણે હે ને હારવાના થઈ જાય ને તો રોહિત તો વરવા જા તો લુગડાઈ લઈ આલ્યો અને બૂટે લઈ આલ્યો હો.
અરે કાળો હારો હોવાનો જ છે, સમજી લેવાનું આપણે.
હારા હોના જ છી.
શું કેવું?
અને રોહિત આ ગોળ વધ્યો છે તે આપણા ઘરમાં લે.
ઉભા રહો કે મને ખાવા દો કે.
હા મેડમ.
તારે લુગડા તો ટોપ લઈ આવજે હો બેટા.
મુહૂર્ત ચાની કઢાવે છોકરાનું
હવે પાછો
હવે તો હે ને જોવા છે શિયાળ વિવાહ કરી દેવાય.
શિયાળામાં કરવા એમ?
હવે
ચાલો ચાલે.
થોડો પૈસા ટેકો કરજો પા જરૂર પડે.
પૈસા તો કાળુભા હાલ તો કોઈ થાય એવા નહીં, આ તો મંદી હે.
કાળો આડિયન માળા હાકર ના હોય.
એ વાત સાચી કરી.
એવું નહીં તો હમણાં એવું નહીં, હાલ પૈસાની તંગી છે અમાર.
ઓવે તમને ખબર હે ને? ના, આ તો અમારે બે ભાઈની વાત છે.
આ એમને કઈ મારો છોકરો આ સાયકલ માગતો હતો સાયકલ.
હા હા, આ તો અમારે બે ભાઈની વાત, કાળો ને મારી વાત છે. તમે ખોટું મત લગાડજો. શું કેવું?
ના ના, અમે શું કા ખોટું લગાવે?
ઓવે જો આડિયન માળા હાકર ના હોય, હોય ના હોય હોતી છે.
ના હોય ના. હા, મિલો એ મને તો કહેતો હતો કે કાકા સાયકલ લઈ આલો, સાયકલ લઈ આલો.
તાણ
મુકડું પૈસા ચોય મિલા આપડે આવો હેડો.
પેલા મિલું તો મસ્ત લુગડા લઈ આલો. મિલું શું કીધું? ઓવે ટોપ
મિલો ગોળ ખાઈ લે ચાલશે આપણે તો ખાઈ લે કી જલ્દી તો.
પોણી પોણી વાળા.
ના ના, પોણે નહીં વળતું.
હા
આ જોતા આવું, ઓટો મારતા આવું ખેતરમાં.
હા, તો જાતા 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 જાતા, ખોટું મોડું થાય તો જાતા.
અઠવાડિયું મહિનો છે કે જાય ખેતરમાં.
ઓવે ઓવે, જાતા જાતા, જવું પડે જવું પડે જવું પડે.
હા મિલું હેડો.
મને હારો લોચા લાગે છે કે આ નવગણીયો રસ્તામાં મળ્યો હે ને તો ચૌદસ તો હે જ.
નવઘણ નવું ના કરે થાય વાત.
એ વાત સાચી છે. કંપનીના ફોન આવે રડા રડા જોજો.
પણ આપણો ભાઈબંધ સોમરજ છે, એ નવઘણની પીપુડીઓ ના વાગી વાગતી છે, તમને ખબર તો છે. શું કેવું?
નહીં, વાત સાચી.
તાણી પછી ના વાગે પીપુડી કદીએ.
હેડો તારે હું ગોળ આવીને આવું.
હા જો તા હેડો, હા જો જોડો આજે આવો ચાલો તાર મુજે હવે. અરે હાય
અલા વિહાય, શું કરો?
હા કાળુભાઈ, બસ આ પાણી કાઢતા હતા.
લો તાર મેઠું મોઢું કરો.
આ શાનો ગોળે?
હા, અમારા રોહિતને હગું નતું થતું કે તે અમારા હરગુણ તાર મોનતા મોની છે, હગું થઈ ગયું.
હા, હગું થઈ ગયું. હા, તો ખાય, આમાં તો શું એવું છે.
હોવે, અને શિયાળામાં તો વિવાહ કરશે. હોવે હો.
હારું હડો, વાંધો નહીં. હા, આ ગોળ તો ભલે ગાધો, પણ તમને મેઠાઈ તો કદી નહીં ખાવા દો. આ હગું તોડાયા વગર નહીં રૂમ તમારું. હારું હડો.
અલ્યા કોનો ફોન આવ્યો? અલ્યા તો વિઠ્ઠલનો હે. હલો, બોલો બોલો. કેમ? અલ્યા તમે હમણાં જ કહેતા હતા ને. એટલે ચમ હવે તમે ના પાડો કે હગું નહીં કરવું ને? હાલ તો હમણાં આવીને જતા ને કહેતા હતા ને. સવારમાં તમે આયા એટલે હગાનું કહેતા હતા કે બધું મારા મોં નક્કી જ છે. એવું છે? સારું તાણ હેડો. ભાઈ
બેઠા
હવે બે.
કેમ કેમ મંદુ મંદુ બોલો હો?
એટલે
તબિયત નહીં હારી શું? દવાખાન તો ના હોય તો.
વાત તબિયતની નહીં, વાત રોહિતના હગાની છે. આપણા વિઠ્ઠલનો ફોન આવ્યો કે હવે ના પાડે છે.
હા કોણ વિઠ્ઠલે કીધું? ના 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 ના, હું નહીં માનતો.
હવે મને સારું,
વિઠ્ઠલ માણસ એવો બોલીને બીજું બોલે જ ના.
પણ મને હે ને નવગણજી રસ્તામાં મળ્યા હતા ને, મને નવઘણજી બોલો કોક બાફી લાગે.
હા એવું છે? વિઠ્ઠલજી બોલીને બીજું ના બોલે એટલે હવે હું ફોન કરી જોઉં, બરાબર?
હા તમે કરો.
હું કરું શું કહેવા માગે હો?
હલો, હા શું કરો? આ બેઠા છો અમે તો. તમે? હા કહેતા હતા, કાળું કહેતા હતા મને કે વિઠ્ઠલનો ફોન આવ્યો હતો કે હગાની ના પાડે છે કોક, એવું છે? હે કને કને વિહઈ વિહઈ બાપી એવું છે? સારું હેડો તાન. હા તો ના પાડે એમ ર્યા. એ ભલે ભલે, સારું હેડો હેડો તાન, સારું હેડો. પછી બે દાડા મળે આપણે ફેર હો. એ સારું સારું. હા વિહઈ મળ્યા હતા એમ તમને? શું કહેતા હતા? હા એવું કહેતા હતા. સારું હેડો, સારું હેડો, કહો વાંધો નહીં. હા હા હું કહું અમારા ભાઈને. હા સારું. શું કેવું વાપર્યું?
શું?
પેલા વિહઈ નહીં, આ વિહઈ લોસા વાળ્યા હે, આ ભોગો એ નહીં માર્યો હે
હા હા, ચમ વાહ તારે કાળ મોઢો
તાણે.
મારા બેટો કેટલો સારો લાગે.
અને તમે તો પેલા નવઘણ ને કહેતા હતા,
હું તો બાબા નવઘણને મનમાં જેટલો ખરાબ બોલ્યો અને આ તો મારા બેટો જોયું ચેવો નીકળ્યો કાળ મોઢો.
તો આ તો વિહઈ બધું એ કોણ ભર્યા હી એને ફોમે જઈને કી આયા હી.
હવે વિહાયની વાત છે તાણી.
કે વિઠ્ઠલની તો ખોમી નહીં પાછી, વિઠ્ઠલ તો હાથો માણસ છે. તો એ મને કીધું કે હું ફોન કરીને પૂછી જોઉં છું મોની હતી એમ. હવે કીધું છે, હવે શું કરી હીર્યા?
સારું હડો તાણી.
જુઓ મને એને કીધું છે બરાબર. ફોનમાં એને શું કહેતા હતા?
હા
એનો બાપ દારૂ પીવે. વિહુએ કીધું ફોમે એનો બાપ દારૂ પીવે, છોકરો રબડે હે, એને ઘેર હગું ના થાય.
હમ મારો બેટો. એટલે હું તો કેટલા હરખથી ગોળ ખવડાવજો અને મને કે ખબર કે સારું કર્યું કે તમારા રોહિતને થઈ ગયું તો મારો બેટો લો.
તો વિઠ્ઠલે હવે એમ કીધું હે કે
અને હું તો બિચાર નવઘણ ઉપર શક કરી કરી મરી.
હા તો આપણે તો નવઘણ ઉપર તમે તો શક કરી બેઠા હતા. વિઠ્ઠલે કીધું તો છે કે એ મોની તો મોન આવું, આપણે થોડા દાડા વાટ જુઓ અને ના મોની તો હું ચોક બીજે હગું કરાય, બરાબર.
સારું હેડો તાણ ચોક બીજે ભગવાન ઉપર છોડી હોય એમ તો પકડવા પડશે ને, કહેવું તો પડશે કે અમે તમારું શું બગાડ્યું.
પણ વાયન તો પકડવા પડશે કે. હા આ આપણું તોડાયું, કાલે બીજાનું તોડાવે.
હા
આ તો ગરીબના ઘેર જ હગું તોડાયું હોય એનું શું કેવું?
હા વાત સાચી ભાઈ.
સારું તાન હેડો હો. સારું એટલે તાન હું જવું હવે હો, ચિંતા મત કરો.
સારું એ હા
વિઠ્ઠલે કીધું હોય તો ગમે તે ચોક હગું કરાવશે આપણે હો. માણસ બોલીને બીજું નહીં બોલે હવે હો.
એ હા.
હા.
જય માતાજી મિત્રો, આ વિડીયો તમને ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો.
હા, મારું મડણ, હા.
આ મારું મઢોણા.
મારું મડોના હા.
હા.